સુરેન્દ્રનગરના પાલસાણી ચેકપોસ્ટ પાસે પોલીસ કર્મચારીઓ દ્વારા તોડકાંડને અંજામ આપવામાં આવ્યો, જેના પગલે આ પોલીસ કર્મચારીઓને જેલ ભેગા થવાનો વારો આવ્યો છે અને જે બે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તેમને બદલી પણ કરવામાં આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મૂળ રાજકોટના એનઆરઆઈ મહિલા પોતાના મિત્ર સાથે બાલી વિદેશ ફરવા ગયા હતા. વિદેશથી તેઓ ફરી અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટથી તેઓ સુરેન્દ્રનગર થઈને રાજકોટ જઈ રહ્યા હતા, ત્યારે સુરેન્દ્રનગરના પાલીસાણા જે ચેકપોસ્ટ આવેલી છે ત્યાં પોલીસ વાન ઊભી હતી. આ એક કાર જેમાં એનઆરઆઈ મહિલા હતી તે એનઆરઆઈ મહિલાની કારને અટકાવવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવે છે. મહિલા કહે છે કે તેઓ વિદેશ ફરવા માટે ગયા હતા. ત્યારબાદ આ પોલીસ કર્મચારીઓ છે તમારી ગાડી ચેક કરવી પડશે, તમારે બેગ ચેક કરવા પડશે, તે પ્રકારની વાત કરીને બેગ ચેક કરે છે, જેમાંથી ચાર દારૂની બોટલો મળી આવે છે. આ દારૂની બોટલ મળી આવ્યા બાદ પોલીસ કર્મચારીઓ છે તે પૈસા માંગણી કરે છે ને પૈસા નહીં આપો તો ખોટા કેસમાં ફસાવી દઈશું તે પ્રકારની ધમકી આપે છે અને આના જ કારણે મહિલા છે તે પચાસ હજાર રૂપિયા જેટલી રકમ છે આ પોલીસ કર્મચારીઓને આપે છે. વાત આટલેથી નથી અટકતી. આગળની ચેકપોસ્ટ ઉપર પણ ખાનગી વાહનોમાં કેટલાક લોકો હોય છે તે પોલીસ તરીકેની ઓળખ આપીને આ મહિલા એનઆરઆઈની કારનો પીછો કરે છે અને તેઓ પણ પૈસા પડાવવાના ઈરાદે ત્યાં પહોંચે છે. અને આ મામલાને લઈને જ્યારે એનઆરઆઈ મહિલા પોલીસને જાણ કરે છે, એમ્બેસીને જાણ કરે છે, ત્યારે આ સમગ્ર ઘટનાનો બાંધફોડ થાય છે. પોલીસની મદદ એનઆરઆઈ મહિલાને મળે છે ને આમાં જે બે પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ હતા તેમની સામે પચાસ હજારના તોડ કરવા મામલે ગુનો પણ નોંધાયો છે અને તેમને જેલ ભેગા પણ કરવામાં આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે સુરેન્દ્રનગરના ડીવાયએસપી તે સાંભળીએ.
મિત્ર અને બે બાળકો સાથે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે ચાર વાગ્યાની આજુબાજુ પાણશીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી ચાર લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ ઓગણપચાસ હજાર રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ ચાર ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી બે દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટે ધમકી આપવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને અરજીની તપાસ કરવામાં આવી આવેલી હતી અને છેવટે એવું ધ્યાનમાં આવેલું હતું કે આ સમગ્ર ઘટના સાચી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને એક અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. તેમાં કુલ બે પોલીસના માણસો, Vinodbhai Patadiya, head constable, Pansina police station અને Manharsinh Rana, police constable, Limbdi police station તથા છ અન્ય ખાનગી માણસો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આ એફઆઈઆરમાં બળજબરીથી કઢાવી લેવું, પોલીસની ખોટી ઓળખ બતાવવી, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી અને મદદગારી એવી કલમોનો ઉમેરો કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
એ ખાસ કરીને સાહેબ, હાઈવે પર આ પ્રકારના જે બનાવો બની રહ્યા છે તેને રોકવા માટે પોલીસ કેવા પ્રયાસો કરી રહી છે?
આ ઘટના ધ્યાનમાં આવતા જિલ્લા પોલીસ વડા સાહેબના માર્ગદર્શન અનુસાર જે પણ રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેને વધુ સઘન બનાવવામાં આવશે. ઉપરાંત સિનિયર અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે ચેકપોસ્ટ અને વગેરે જગ્યાએ જ્યાં રાત્રિના સમયે વાહન ચેકિંગ થતું હોય ત્યાં પણ સિનિયર અધિકારીઓ પોતાની વિઝિટ કરે.
આપણે સાંભળ્યા હતા સુરેન્દ્રનગરના ડીવાયએસપી, તેમના મામલે મોટી પ્રતિક્રિયા આપી છે. આ ઘટનામાં જે બે પોલીસ ઇન્સ્પેક્ટરો હતા તેમને તેમને ફરજ પરથી તેમની બદલી પણ કરી દેવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે અને જે લોકોએ તોડ કર્યા છે, પોલીસ કર્મીઓએ, જેમણે પોલીસની છબી ખરડાઈ છે, તેમને તાત્કાલિક અસરથી તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમને જેલ ભેગા કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ.